Aaj no vichar. શ્રી કૃષ્ણને મંદિરમાં બાંધવાની બુદ્ધિ મનુષ્યએ લગાડી, બાકી તો શ્રી કૃષ્ણ જ્યાં વસે ત્યાં મંદિર. કિશોર એક સંયુક્ત સમૃદ્ધ કુટુંબમાં રહે. ઘરના બધા સવારથી સાંજ પોતપોતાની પ્રવૃત્તિમાં અને મોજ મજામાં રહે. કિશોર ભાઈઓમાં મોટો, સારી નોકરી, પરંતુ એ નાનપણથી માતાની વધુ નજીક અને માતાની જેમ જ ઘરના મંદિરમાં ખૂબ પૂજા વગેરે પર ધ્યાન રાખે. માતાના મૃત્યુ પછી મંદિર પૂજા બધું કિશોર જ ધ્યાન રાખે અને પ્રેમથી કરે. બીજી બાજુ ઘરના દરેક સતત એની આ મંદિરમાં સવાર સાંજ થોડો સમય પૂજાની આદતની ટીકા કરે, કટાક્ષ કરે. કહેશે, મા હતી ત્યારે ઠીક છે, પણ હવે શું સમય બગાડે છે, એના કરતાં બીજા કોઈ કામ કરને. બધા જમવા બેસે અને કિશોર બે ત્રણ મિનિટ મોડો આવે તો પણ ઘરના કોઈને કોઈ એની આ ટેવને વખોડે અને ટીકા કરે. કિશોર પૂજામાં હોય પણ મનમાં સતત વિચાર ચાલતો રહે, હમણાં કોક ટીકા કરશે, એકાગ્રતા ન રહે. આ વાત ધીરે ધીરે હવે એને ખૂબ બેચેન કરી મૂકતી. શાંતિથી દસ મિનિટ પૂજામાં નથી બેસી શકાતું એનો વલોપાત થવા લાગ્યો. દિવસે દિવસે આ વલોપાત વધતો ગયો. એક રાતે શ્રી કૃષ્ણ સ્વપ્નમાં આવ્યા અને કહે, કિશોર, કાલથી ઘરે મંદિરમાં ફક્ત માથું નમાવજે અને કામે નીકળી જજે. ઓફિસમાં થોડા વહેલા પહોંચીશ, તારી ખુદની કેબિન છે, બસ ત્યાં બેસી શાંતિથી મારું નામ સ્મરણ કરજે અને સાંજે નીકળતા પહેલાં નામ સ્મરણ કરજે. ઘરે આવતા રસ્તામાં આ સ્મરણ ચાલુ રાખજે. બસ છે. ઘરે જઈ મંદિરમાં આદત મુજબ જવું, માથું નમાવી બધા કરતાં પહેલાં જમવાના ટેબલ પર પહોંચી જવું. યાદ રાખ, મન શાંત અને એકાગ્ર હોય ત્યારે સ્મરણ સાચું. બાકી રોજ મારી સામે બેસી ઘરનું કોણ બોલાવશેમાં ધ્યાન રહે તો શું લાભ? અને પછી બોલ્યા, હું ફક્ત તારા મંદિરમાં જ નથી વસતો, સર્વત્ર છું. હું ત્યાં અને ત્યારે મળું જ્યારે ભજનાર એકાગ્રતાથી અને પૂર્ણતાથી મને યાદ કરે છે, જગ્યા ગમે તે હોય. કિશોર જાગી ગયો. સ્વપ્ન યાદ કરી વિચાર કર્યો અને મન મક્કમ કરી સવારે ફક્ત પગે લાગી કામે જતો રહ્યો. સાંજે પણ મંદિરના રૂમમાં જઈ માથું નમાવી જમવાના ટેબલ પર આવી ગયો. હવે રોજ આવું થતાં ઘરના બધા પૂછતા, હમણાં કેમ મંદિરમાં? કિશોર વચ્ચે જ કહેતો, મને તમારે બધાની વાત સાચી લાગે છે એટલે. એકાદ મહિનો વીતી ગયો. ઓફિસના ટેબલ પર શ્રી કૃષ્ણની નાની ફ્રેમ રાખેલ, એના દર્શન કરતા સ્મરણ કરી રહ્યો હતો. સ્ટાફના મોટા ભાગના બધા જતા રહેલ. કિશોરની રાહ જોઈ બહાર પ્યુન મોબાઈલ જોઈ રહ્યો હતો. કિશોર ખૂબ જ શાંતિથી નામ સ્મરણ કરી રહ્યો હતો. ત્યારે એને અનુભવ થયો, સામે ફ્રેમમાં શ્રી કૃષ્ણ મુસ્કુરાતા હતા અને કહી રહ્યા હતા, સાચું બોલ, મને યાદ કર્યો એકાગ્રતાથી તો અહીં જ છું એવું નથી લાગતું? કિશોર આ અનુભવથી જાણે ધન્ય થઈ ગયો. મનોમન પગે લાગી ઘરે જવા બહાર નીકળ્યો. પ્યુનને ઇશારાથી જ જાઉં છું કહી દીધું. નીચે પોતાની કારમાં બેઠો અને રસ્તામાં આ અનુભવને માણી રહ્યો. વિચારવા લાગ્યો, માં સાચું કહેતી, પ્રભુ સર્વત્ર છે. આપણી સૂઝ અને વિશ્વાસ ટૂંકા પડે છે. બીજી બાજુ જ્યારે ઘરે પહોંચી ટેબલ પર પહેલો પહોંચ્યો ત્યારે ઘરના બધા અસ્વસ્થ હતા. આ શું, કિશોર હવે ખરેખર મંદિરમાં સમય નથી આપતો? કોઈ કંઈ જ બોલ્યું તો નહીં, પણ મનોમન પોતાને ખુદને દરેક દોષી માની રહ્યા હતા.